ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આજે ઉત્તર ગુજરાતમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અભિજીતસિંહ બારડની આગેવાની હેઠળ મલેકપુરથી અંબાજી માટે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રા નીકળી હતી. આ યાત્રામાં 108 ગાડીઓના કાફલા સાથે હજારો યુવાનો અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા. એમએલએ અલ્પેશ ઠાકોરના આગામી સંમેલન પૂર્વે શક્તિ પ્રદર્શન રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યું હતું. ખેરાલુના મલેકપુર ગામથી વહેલી સવારથી જ કેસરિયા માહોલમાં આ યાત્રા શરૂ થઈ હતી. તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અભિજીતસિંહ બારડે શ્રી ભવાની ધામ સંકલ્પ યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ યાત્રાને ઠાકોર સમાજની એકતા અને સંગઠન શક્તિના પ્રદર્શન તરીકે જોવામાં આવી રહી છે. 108 ગાડીઓના કાફલા સાથે નીકળેલી આ રેલી જ્યાંથી પસાર થાય છે ત્યાં જય ભવાનીના નારા ગુંજી ઉઠતા હોય છે. તો આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય અંબાજી ખાતે ભવ્ય ભવાની ધામના નિર્માણ માટે સંકલ્પ લેવાનો છે. media સાથે વાત કરતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભવાની ધામ માત્ર એક મંદિર નહીં, પરંતુ ઠાકોર સમાજ માટે પાવર હાઉસ સાબિત થશે. તો અહીંની સમાજ શૈક્ષણિક, સામાજિક અને આર્થિક ઉત્થાનની પ્રવૃત્તિઓને વેગ મળશે. તેમણે સનાતન ધર્મની રક્ષા માટે ક્ષત્રિય ઠાકોર સમાજની કટિબદ્ધતાઓ પણ વ્યક્ત કરી હતી. ત્યારે 108 ગાડીઓનો કાફલો અંબાજી પહોંચ્યા બાદ તમામ આગેવાનો અને કાર્યકરોએ માતાજીના મંદિરના દર્શન કર્યા હતા. દર્શન બાદ દાતા રોડ ઉપર આવેલા ભગવતી પાર્ટી પ્લોટમાં એક વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં સમાજના કાર્યકર્તાઓ અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજને આગળ વધારવાની તથા ભવાની ધામના નિર્માણ માટે સંકલ્પ પણ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.